आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પાટણ નગર પાલિકાની માલિકીના બગવાડા દરવાજા ખાતે આવેલ કોમ્પ્લેક્સના ધાબા ઉપર મસ્તી કરતા વિદ્યાર્થીઓની દુર્ઘટના અટકાવવા ભરત ભાટિયાની રજૂઆત. પાટણ શહેરના મધ્યમાં આવેલ બગવાડા દરવાજા ખાતે આવેલ કોમ્પ્લેક્સના ધાબા ઉપર મસ્તી કરતા વિદ્યાર્થીઓને કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે ભરત ભાટિયાએ નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે. પત્રમાં જણાવ્યું છે કે બાળકો ગેરકાયદેસર ધાબા ઉપર પ્રવેશ કરી મસ્તી કરે છે, તેમજ આ કોમ્પ્લેક્સનો દરવાજો નગરપાલિકા દ્વારા નીચેથી બંધ કરવામાં આવ્યો છે, તો બાળકો ઉપર કેવી રીતે ગયા તેની તપાસ કરવા જણાવ્યું છે. તો વળી ધાબા ઉપર સેફટી દિવાલ પણ નથી, જેથી બાળકો નીચે પડી જવાનો ભય રહેલો છે. તેમજ આ ધાબાનો ગેરકાયદેસર કોણ ઉપયોગ કરે છે તે પણ તપાસ કરવા નગર સેવક ભરત ભાટિયાએ લેખિતમાં જણાવ્યું છે. અલ્પેશ ત્રિમાડી, પાટણ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।